જાફરાબાદના બાબરકોટ ગામે બેફામ પ્રદૂષણ બાબતે રજુઆત. બાબરકોટ ગામે UltraTech cement limited unit Gujarat cement works G C W cement કંપનીનું ખૂબ મોટું માઇનિંગ લીઝ બાબરકોટ ગામે આવેલ છે. આ કંપની ખૂબ જ પ્રદૂષણ ફેલાવી રહી છે, જેના કારણે ગામના ખેડૂતોના પાકને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. પ્રદૂષણના કારણે ગામના ખેડૂતો યોગ્ય પાક લઈ શકતા નથી. આ કંપની ગામની ખૂબ નજીક માઇનિંગ કરી રહી છે, જેના કારણે ગામનો મુખ્ય પાક, જે દેશભરમાં પ્રખ્યાત એવા બાજરાનું ઉત્પાદન ખૂબ ઘટ્યું છે, જેના લીધે ખેડૂતોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવાનું ખૂબ મુશ્કેલ થયું છે. આ કંપની દ્વારા ગામની ખૂબ નજીક માઇનિંગ કરવામાં આવતું હોવાથી આજુબાજુની ખેતીમાં ખૂબ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, જેના લીધે પાકો બળી જાય છે. તેમજ બાબરકોટ ગામે આવેલ ગૌચર સર્વે નંબર એકસો અઠ્ઠાણું, બસો ચૌદ અને સરકારી પડતર જમીન સર્વે નંબર ત્રણસો હાંસઠ નજીક માઇનિંગ કરવામાં આવી રહ્યું છે, જેના લીધે ગૌચર અને સરકારી પડતર જમીનને ખૂબ જ નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. આ કંપની દ્વારા કરવામાં આવતા માઇનિંગથી આસપાસ આવેલ ગૌચરમાં ડસ્ટિંગ જતા પશુઓના આરોગ્યને ખૂબ નુકસાન થઈ રહ્યું છે, જેના લીધે પશુઓના મૃત્યુદર ખૂબ વધ્યો છે. આ કંપનીના અધિકારીઓ દ્વારા ખેડૂતોને યેનકેન પ્રકારે દબાણ ઊભું કરીને ડરાવવામાં ધમકાવવામાં આવે છે, પોલીસ બોલાવવામાં આવે છે અને ફરીવાર બેફાર્મ પ્રદૂષણ ફેલાવવામાં આવેલ છે. ગામના બહોળા જન સમુદાયના આરોગ્ય, ખેડૂતોના પાકોને થતું નુકસાન અને પર્યાવરણને થતું નુકસાન અટકાવીને જાહેરહિત અને માનવહિતને થતા નુકસાન સામે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી.
અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે UltraTech cement, Gujarat cement works, G C W cement કંપનીનું મોટા ભાગનું માઇનિંગ લીઝ બાબરકોટ ગામની જમીન પર આવેલું છે. ત્યારે તાજેતરમાં જ આ કંપની દ્વારા બાબરકોટ ગામથી ખૂબ જ નજીક માઇનિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ માઇનિંગના કારણે આજુબાજુમાં રહેતા લોકો અને ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ગામના ખેડૂતો દ્વારા આ કંપનીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે આપના માઇનિંગના કારણે અમારી ખેતીના પાકને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તેમ છતાં પણ આ કંપનીના અધિકારીઓ દ્વારા અમારા ગામના ખેડૂતોનું કોઈ સાંભળવામાં આવતું નથી. ઉલટાનું એનકેન પ્રકારે દબાણ ઊભું કરી તેમને ડરાવવા ધમકાવવામાં આવે છે. ત્યારે આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબ અમરેલીને રૂબરૂ મુલાકાત કરી છે, લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. અગાઉ પણ આ બાબતે અમે માન્ય કલેક્ટર સાહેબને રૂબરૂ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ આ કંપની દ્વારા બેફામ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે, જેના કારણે અમારા ગામના ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે.
ભારતભરમાં પ્રખ્યાત બાબરકોટનો બાજરો છે એનું અસ્તિત્વ છે એ જોખમાઈ રહ્યું છે. દિન પ્રતિદિન બાજરાના પાકનું ઉત્પાદન ઘટી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને આજરોજ અમે ફરીવાર માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. જો આગામી દિવસમાં અમારા ગામના ખેડૂતોના પાકને થતું નુકસાન અટકાવવામાં નહીં આવે, બાબરકોટ ગામના લોકોના આરોગ્યને થતું નુકસાન અટકાવવામાં નહીં આવે અને બહોળા જનસમુદાયના આરોગ્યને ધ્યાનમાં રાખીને, પર્યાવરણને ધ્યાનમાં રાખીને યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર બાબરકોટ ગામના ખેડૂતો દ્વારા, ગામના લોકો દ્વારા, બહોળા જનસમુદાય દ્વારા આગામી દિવસમાં આ કંપનીના અધિકારીઓ સામે અને જવાબદાર તંત્ર સામે હાઈકોર્ટમાં પીએલઆઈ દાખલ કરવાની ફરજ પડશે. સાથે સાથે એનજીટી કોર્ટમાં પણ આ બાબતે રજૂઆત કરવાની ફરજ પડશે. જે બાબતે આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબને અને પ્રદૂષણ વિભાગ પ્રાદેશિક કચેરી ભાવનગરને રજૂઆત કરવામાં આવી છે.
અહેવાલ મહેશ બારૈયા, Lokarpan.